વડુ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી રામનવમી અને રમજાન ઈદ જેવા પવિત્ર તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ અને સંવેદનશીલતાનું જતન કરવા માટે આ બેઠકનું આયોજન કરાયું. વડુ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પરમાર મેડમ દ્વારા મિટિંગનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક આગેવાનો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં તહેવારો દરમિયાન શાંતિ જળવાઈ રહે, ગેરસમજ દૂર થાય અને કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન બને તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. પીએસઆઈ પરમાર મેડમે તહેવારોની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાવચેત રહેવાની સલાહ આપી હતી. એડિશનલી તેમણે આગેવાનોને સહકાર આપવા અને પોલીસ સાથે સંકલન રાખી કાર્ય કરવા વિનંતી કરી. આ મિટિંગ દરમિયાન હાજર રહેલ આગેવાનો અને પ્રતિનિધિઓએ પણ પોતાના અભિપ્રાય અને સૂચનો રજૂ કર્યા, તેમજ શાંતિપૂર્ણ તહેવાર ઉજવવા માટે સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી. આ પ્રકારની શાંતિ સમિતિની બેઠક દ્વારા તહેવારો દરમિયાન સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ પગલાં ભરવામાં આવે છે. વડુ પોલીસ સ્ટેશનની આ પહેલ શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુ, પાદરા.